તો વાત દ્વારકાની કે જ્યાં દ્વારકાના દરિયાઈ વિસ્તારોમાં ભારે કરંટ જોવા મળ્યો છે અને જિલ્લામાં ઠંડા પવન સાથે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. દરિયામાં ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળતા પણ જોવા મળ્યા હતા. ભારે પવન સાથે દરિયો ગાંડોતૂર બન્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે કે જ્યાં સ્થાનિક તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો એક તરફ ગરમી જોવા મળી રહી છે તો બીજી તરફ એકાએક આજે વહેલી સવારથી જ અનેક જગ્યાએ વાતાવરણમાં પલટો આવ્યો છે.
અસહ્ય ગરમી વચ્ચે દ્વારકાના વાતાવરણમાં હાલ પલટો જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયા કિનારે છ થી સાત ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તેજ પવન સાથે દરિયો ગાંડો તૂર બન્યો હોય તેવા દ્રશ્યો આપ જોઈ શકો છો. હર્ષદના દરિયા કિનારે હાલ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તેજ પવન સાથે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પિસ્તાલીસ જેટલું ડિગ્રી તાપમાન હોય, ચુમ્માલીસ થી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન ગુજરાતમાં નોંધાઈ રહ્યું છે, ત્યારે દ્વારકાના વાતાવરણમાં હાલ પલટો જોવા મળી રહ્યો છે. દ્વારકામાં ગરમીથી રાહત મેળવવા માટે લોકો દરિયા કિનારે આવી રહ્યા છે. હાલ પાંત્રીસ ચોત્રીસ જેટલું ડિગ્રી તાપમાન હોય, ઠંડા પવન વચ્ચે યાત્રિકો છે તે દરિયા કિનારે આવી રહ્યા છે. ત્યારે દ્વારકામાં હાલ પ્રવાસીઓમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ દ્વારકામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને હર્ષદ, ઘોઘા, નાવદરા સહિતના દરિયા કિનારા પર હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, Dwarka.